સૌરાષ્ટ્રનો સૌથી મોટો રાજકોટનો લોકમેળો રદ થઈ ચૂક્યો છે. ભારે વરસાદની આગાહીને કારણે લોકમેળો રદ કરવામાં આવ્યો છે. ભારે વરસાદના કારણે મેળો રદ થતા રાઇડ્સ અને સ્ટોલના વેપારીઓને મોટું નુકસાન થયું છે. ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્રમાં સાતમ આઠમના મેળાનું અનેરું મહત્વ હોય છે, જાણે કે આખું સૌરાષ્ટ્ર આ મેળામાં જોવા મળતું હોય છે અને આ સાતમ આઠમે જ ભારે વરસાદી માહોલ છવાઈ ગયો છે અને હજુ પણ આવનારા દિવસોમાં ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે, જેને કારણે રાજકોટનો આ લોકમેળો રદ કરવામાં આવ્યો છે. તો આ અંગે વધુ વાત કરવા માટે સંવાદદાતા ગૌરવ દવે અમારી સાથે છે. ગૌરવ, રાજકોટનો સૌથી મોટો લોકમેળો જેની આતુરતાથી રાજકોટવાસીઓને, આમ તો સૌરાષ્ટ્રવાસીઓ રાહ જોતા હોય છે, તેને રદ કરવાનો નિર્ણય લેવાયો છે, જેને કારણે હવે જે રાઇડ્સ અને સ્ટોલના વેપારીઓ છે તેઓને પણ મોટું નુકસાન થશે. જાણવા માંગે શું શું નિર્ણય લેવાયો છે?
ચોક્કસ જ ઝરણા, જે રીતના ચોવીસ ઓગસ્ટથી જે લોકમેળાનો પ્રારંભ થયો હતો ને અઠ્યાવીસ સુધી આ જે લોકમેળો છે તે રાજકોટના રેસકોર્સ મેદાનની અંદર ધરોહર લોકમેળો જે ચાલુ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને જે રીતના હવામાનની વિભાગની જે આગાહી હતી, ભારે વરસાદ જે રીતના સતત બે દિવસથી રાજકોટ શહેરની અંદર વરસી રહ્યો છે ને તેને કારણે લોકમેળાના જે સ્ટોલ ધારકો હોય, રાઈડ ચાલકો હોય, તમામ લોકોએ એક જ વાત કરી હતી કે તેમને મોટા પ્રમાણમાં નુકસાન છે તે ગયું છે અને લોકો જે રીતના લોકમેળાની અંદર ઉમટી પડતા હોય છે, આ વખતે ઉમટી પડ્યા નથી ને તેને કારણે તેમને લાખો રૂપિયાની નુકસાની છે તે વેઠવાનો વારો આવ્યો છે. આજથી આ ધરોહર લોકમેળો છે તે રદ કરવાનો નિર્ણય છે તે રાજ્યના મુખ્યમંત્રી દ્વારા લેવામાં આવ્યો છે. લોકમેળાના આયોજન માટે જે મંડપ, ઇલેક્ટ્રિક વાયરિંગ તથા અન્ય જે ખર્ચો મળીને બે કરોડની જે ખર્ચાની જે રકમ હતી તે પરત કરવાનો નિર્ણય છે તે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઉદાર દિલથી આ નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. અને તમામ જે સ્ટોલ ધારકો છે કે જેમને જે ખર્ચો કર્યો હતો, જે પ્લોટની ખરીદી જે કરી હતી, ડિપોઝિટ ભરી હતી, તે તમામ જે રૂપિયા છે તે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તેમને પરત છે તે આપી દેવામાં આવશે. એટલે કે આ મુખ્યમંત્રી દ્વારા એક મોટો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. અને લોકમેળાની અંદર જે સ્ટોલ ધારકો હતા, રાઈડ ચાલકો હતા, તેઓ એક જ માંગ છે તે કરી રહ્યા હતા કે લોકો આવ્યા નથી, રાઈડો શરૂ થઈ નથી અને તેને કારણે તેમને મોટા પ્રમાણમાં નુકસાની છે તે વેઠવાનો વારો આવ્યો છે. એટલા માટે જ છેલ્લા બે દિવસથી તમામ લોકો છે તે એક જ માંગ કરી રહ્યા હતા કે તેમને પોતાનો જે સ્ટોલ ખરીદીનો જે ખર્ચો થયો હતો, સ્ટોલ ઉભા કરવાનો જે ખર્ચો થયો હતો તે તેમને પરત આપવામાં આવે અને તે જ પ્રકારે રાજ્યના મુખ્યમંત્રી દ્વારા નિર્ણય છે તે કરવામાં આવ્યો છે.
જી
જી.
જી બિલકુલ, આભાર ગૌરવ.